સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે તેમ લાગી રહ્યું છે, ત્યારે પોલીસ આમ જનતાને માટે માસ્ક, સોશિયલ ડિસ્ટન્સિંગ અને રાત્રિ કર્ફ્યુના નામે પરેશાન કરી રહી હોય ત્યારે માથાભારે અને અસામરિક તત્વો લઈને કાયદો નડતો હોય તેમ લાગતું નથી. તે લિંબાયત જેવા પરપ્રાંતીય વિસ્તારમાં બુટલેગરની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે, તો અંગત અદાલતમાં હત્યા કરાઈ હોવાની ચર્ચા પણ સ્થાનિક વિસ્તારમાં જોવા મળી છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હોમટાઉનમાં ઘણા સમયથી અસામરિક તત્વો આતંક મચાવી રહ્યા છે અને પોલીસ માત્ર મૂક પ્રેક્ષક હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. રોજે રોજ શહેરના સ્લમ અને પરપ્રાંતીય વિસ્તારોમાં અસામરિક તત્વોનો આતંક સામે આવે છે અને ચોરી, લૂંટ, મારામારી સાથે આવે તો હત્યાઓ પણ સુરતમાં આમ થઈ ગઈ છે. સુરતમાં આવી જ એક હત્યાની ઘટનાને અસામરિક તત્વે અંજામ આપ્યો છે. સુરત શહેરના પરપ્રાંતીય વિસ્તાર એવા લિંબાયતમાં દારૂનો વેપાર કરનારાની હત્યા કરાતા પોલીસ દોડતી થઈ જવા પામી હતી. લિંબાયત વિસ્તારમાં દારૂ વેચનાર સોનુ વાઘમારે નામના બુટલેગરની માથામાં ઈજા પહોંચાડી હત્યા કરાઈ છે. અંગત અદાલતમાં બુટલેગરની હત્યા કરાઈ હોવાની ચર્ચા જોવા મળી રહી છે. બનાવની જાણ થતાં જ લોકટોળું પણ ભેગું થઈ જવા પામ્યું હતું, તો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો છે. આમ સુરતમાં વધી રહેલા અસામરિક તત્વોના આતંક કરે દારૂનો વેપલો કરનારાઓની હરીફાઈ કહો કે પછી દુશ્મની, અંગત અદાલતમાં હત્યા કરે હોવાની ચર્ચા હાલ તો આ વિસ્તારમાં જોવા મળી છે. અઝર કુરેશી સાથે હર્ષ સેટા.